BHAVNAGAR શહેરના આનંદનગર ડબલ થાંભલા પાસે રહેતા પ્રવીણભાઈ સાગઠિયા યુનિયન બેંકના એજન્ટો દ્વારા ચાલીસથી પિસ્તાલીસ લાખ રૂપિયાની લોન લીધી હતી. જ્યારે અનેકવાર લોન બાબતે ચર્ચા કરતા એજન્ટો દ્વારા એક છેલ્લા એક વર્ષથી લલચાવતી ફોસલાવીને છેતરપિંડી કરતા પ્રવીણભાઈ દ્વારા ગળાફાંસો ખાઈ લેતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા. BHAVNAGAR શહેરના આનંદનગર વિસ્તારમાં રહેતા પ્રવીણભાઈ દેવજીભાઈ સાગઠિયાએ યુનિયન બેંકમાં એજન્ટો દ્વારા ચાલીસ લાખની લોન આપવાની એક વર્ષથી લાલચ આપતા હતા. જે પ્રવીણભાઈને કોઈ બીજા પાસેથી પૈસા લીધા હોય આપવાના હોય, જે યુનિયન બેંકના એજન્ટોએ રૂપિયા ચાલીસથી પિસ્તાલીસ લાખની લોન તમારી પાસ થઈ ગઈ છે, આજે આપું કાલે આપું એમ કહીને છેલ્લા એક વર્ષથી પૈસા નહીં આપતા પ્રવીણભાઈ ઉપર વ્યાજવાળા પ્રેશર કરતા હોય અને તોડ એજન્ટો દ્વારા પૈસા નહીં આપતા છેતરપિંડી કરતા પ્રવીણભાઈ સાગઠિયાએ કંટાળી જઈને ગળે ફાંસો ખાઈ લેતા મોતને વહાલું કર્યું હતું. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા. જ્યારે પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી.
સાગઠિયા યોગેશ પ્રવીણભાઈ, આનંદનગર ડબલ થાંભલે.
કઈ જગ્યા રહ્યો ભાઈ? શું થયું તમારા પપ્પા સાથે અત્યારે?
મારા પપ્પા સાથે લોનની છેતરપિંડી કરી અને મારા બાપાના રૂપિયા ખાઈ ગયા, ચાલીસ પચાસ લાખ રૂપિયા. તો કેટલા છ એક વરેલી મને મારા બાપાને રમાડે છે કે આજ કરી દો, કાલ કરી દો લોન. એ કંઈ લોન ન કરી દીધી. અને મારા બાપાને નામ છે રાજુભાઈ, મેહુલભાઈ અને Prashantbhai, Unicorn bank, Union bank. અને એ પચાસ લાખ રૂપિયા ખાઈ ગયા. મને મારા બાપાનો ન્યાય આપો.
અત્યારે તમારા પપ્પા સાથે શું થયું ભાઈ?
અત્યારે મારા બાપા ગળોપો ખાઈ ગયા. એમને અત્યારે ચાલીસ પચાસ લાખ રૂપિયાની
કેટલા પૈસાની છેતરપિંડી થઈ? કોણ કોણ ત્રાસ આપતું હતું?
ત્રાસ. બધા વ્યાજવા વાળા માથે આવે ને વ્યાજ માંગે, ક્યાંથી આપવું અમારે વ્યાજ? મારા બાપા કે લોન આવે, પણ લોન ક્યાં થાય? એ તો છેતરપિંડી કરવા વાળા હતા.
તમા- તમારું નામ?
બાલુ બાલુબેન.
બાલુબેન, કઈ જગ્યાએ રહ્યો? શું તમારા છોકરા સાથે થયું?
આ આનંદનગર છોકરા સાથે રહું છું.
તમારા છોકરા સાથે શું થયું અત્યારે?
એટલે છોકરા છે
શું બનાવ થયો?
એટલે એને આ ઘરે આવીને ગળાપાવ ખાધો ઉપર ઉપર જઈને.
શું લેવા ખાધો? શું લેવા?
એને સાહેબ લોકોને કે હું તમને કરોડ રૂપિયાની લોન આપું છું, કરોડની દોઢ લાખની કરોડની હોય તને આપું છું. ચાળીસ લાખ રૂપિયો મારા કરોડના ચાળીસથી પચાસ લાખ રૂપિયો લાખ સુધીનો એને પૈસા લઈ લીધા છે એને. અને પછી મેં એને બોલાવ્યા કે ભાઈ તમે આ કાયમ આવું કરો છો, કે મારો છોકરો કીધું અમે જવાબ ક્યાં દઈ, તમારે કાંઈ જોતું નહીં, મને છોકરાના પૈસા દઈ દો. તે કે તમે તાર લોન તમને કરી દઉં છું, કટકે કટકે ત્રણ તો ત્રણ ત્રણ પચાસ પચાસની કરી દો, પચાસ પચાસ લાખની, તોય ન કરી દીધી. અને પછી અત્યારે હજી કે તમને પહેલી તારીખે આપું છું, તો પહેલી તારીખના બંધા કરા બાના જ કાઢે છે, આપતો જ નથી. આ સો મહિનાથી વાત છે. અને અહીંને બધાથી વ્યાજવા લાવ્યો એ બધા માંગતા હોય કે નહીં?
નામ શું બેંક વાળાનું?
કઈ બેંકનું નામ?
યુનિયન
યુનિયન બેંક.
પછી કેટલા સાહેબ હતા?
ત્રણ
ત્રણ સાહેબ
રાજુભાઈ,
ત્રણ પ્રશાંતભાઈ મેહુલભાઈ.
પ્રશાંતભાઈ, મેહુલભાઈ પચાસ લાખ લઈ ગયા છે
પચાસ લાખ લઈ ગયા છે અને દસ લાખ આજે આપવાનો વાયદો કર્યો.
અને દસ લાખ આજે આપવાનો વાયદો કર્યો તો ન આપ્યા છે. ઘરે આવ્યો, ઘરે આવીને ઉપર જઈને આવું કહ્યું.
ગળા ખાઈ
આ વિશે પોલીસ ફરિયાદ કરો ની બેન.
હા.
હે હા.
પોલીસ ફરિયાદ કરશો બેન?